નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કોંગ્રેસ નેતા નિલેશ કુંભાણી મિત્રો હવે આવ્યા છે પત્રકારોની સામે. પત્રકાર પરિષદની અંદર નિલેશ કુંભાણીએ કેટલાક મોટા ખુલાસા કરે છે. તેમજ મિત્રો, નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાતને વળતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે સુરતમાં આવે તો હું તૈયાર છું. તેમજ મિત્રો, નિલેશ કુંભાણીએ એ પણ જણાવ્યું છે કે કોઈ માઈનો લાલ હજુ પેદા થયો નથી જે મને મારી શકે. આ સિવાય મિત્રો, પત્રકાર દ્વારા પૂછવામાં આવતો પ્રશ્ન કે નિલેશ કુંભાણી પર આરોપ લાગ્યો છે કે તેમણે 5 કરોડ રૂપિયા લઈ અને ભાજપમાં બેસી જવાની વાત કરી છે. આ અંગે પણ મિત્રો, નિલેશ કુંભાણી ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે અને સમગ્ર ઘટના પત્રકારો સમક્ષ રજૂ કરી છે. જે અંગેનો મિત્રો વિડીયો જે છે એ હાલ ખૂબ જ વાયરલ થયો છે. તો તમે પણ જુઓ મિત્રો, નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાત વિશે તેમજ મિત્રો સમગ્ર ઘટના વિશે શું ખુલાસો કર્યો છે. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, નિલેશ કુંભાણીના આ નિવેદન વિશે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો સાંભળો મિત્રો, નિલેશ કુંભાણીએ શું કહ્યું.
કોંગ્રેસ પરિવાર હારે જોડાયેલો હતો. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું ચૂપ હતો. તમને પણ ખ્યાલ છે, આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી હતી, શક્તિસિંહ સાહેબ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી, એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય. બાકી તમે જાણો છો 2017માં કોંગ્રેસે મને શું કર્યું તો અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે છે. 2017માં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું, ટિકિટ તમારી છે, મહેનત કરવા મળો. મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી 2017માં. 2017માં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેટ આપી દીધું હતું. ટિકિટ મને મફત નહોતા આપી. જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા, એમને ટિકિટ આપી દીધી. મેં પાછું ટીવીમાં સમાચાર આવ્યા, મેન્ડેટ બીજાને આપ્યું છે. મેં પાછું કીધું પ્રમુખને, ભાઈ ટિકિટ કોને આપી છે? કે તમને મેન્ડેટ મળી ગયું ફોર્મ ભરી આવો. તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી. 20,000 લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો. ત્યારે ફોર્મ ભરવા ગયો, પૂછીને જાઉં છું, છેક કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કે હવે તમે પાછા વળો. મારી સાથે જનતા જોડાયેલી હતી, કાર્યકર્તા હતા, એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે, હું ચૂપ બેઠો હતો. આમ જનતા પણ જાણે છે, કોંગ્રેસની કાર્યાલય 24 કલાક હું ખુલ્લી રાખી છે. અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા, કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું તો એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા, વોર્ડ પ્રમુખો નહોતા, કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા, હોદ્દેદારો નહોતા, કોઈ કોર્પોરેટર નહોતા. ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો. રસોડું કોંગ્રેસના નામે 24 કલાક ખોલ્યું હતું. ગામડે કોઈ જવામાં હોય, કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો, પરપ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે. ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો, આમને કીટ આપો, આમને રૂપિયા આપો, આને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો. કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા, એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો હતો. અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે 5 જણા છે વિરોધ કરવાવાળા, એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે, ચૂંટણી ટાઈમે કામ કરશે, બરાબર, વિરોધ કરવાનું. બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો. મારી કોઈ સભામાં આવ્યા હતા, મારી રેલીમાં આવ્યા હતા, મારી સભામાં કામ કરતા હતા, ડોર ટુ ડોર જતો તો એમાં કોઈ કામ કરતા હતા, એ કામ નહોતા કરતા. અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વહી ગયા હતા, એ અત્યારે વિરોધ કરવા નીકળે છે, ગદ્દારી ગદ્દારી. એણે ગદ્દારી કરી હતી, આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી, ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે હવે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે. અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા. જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફાર્મ 24 કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો. અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહે છે. કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી. 2017માં ટિકિટ આપી હતી, ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી, એ છેલ્લી ઘડીએ કાપી હતી. અત્યારે મારે આ કોંગ્રેસ કરવાનું જ નહોતું, પણ મારા કાર્યકર્તાઓ જે ટેકેદારો છે, ઓફિસનો સ્ટાફ છે, મારે કાર્યકર્તાઓ છે, એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે, વોર્ડ પ્રમુખ બનાવે, બહારના લઈને બનાવડાવે, વોર્ડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવડે, એ કામ કરે ને. અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું, પણ અહીંના બની બેઠેલા 5 નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો, એમના ફોટા કેમ મારો છો, અમારા ફોટા કેમ નથી મારતા, અમને કેમ મારે? એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી, આપણા કોઈ હોદ્દેદાર નથી. હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ. આપણને 2700 મત મળ્યા હોય, જેને 50,000 મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે. ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે. આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં, વિરોધ કરે. આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે. એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું. પણ મારે હારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે. આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના, ટોટલ અહીંના બધા મારી હારે ભાગીદારમાં જ છે કોંગ્રેસવાળા. હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ, નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ, એટલા માટે વાત કરે છે. બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે, આમાં કોઈ કાંઈ વાંધો નથી. પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને, એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી 2017માં. એટલે કોંગ્રેસે વિચારી લે, 2017માં આપણે ભૂલ કરી હતી. આ કાંઈ મેં ભૂલ પહેલી નથી કરી, પહેલી ભૂલ કોંગ્રેસે કરી હતી, આટલું યાદ રાખે.
પાંચ લોકો કોણ છે? તે પાંચ લોકો કોણ છે?
અહીંના નેતાઓ.
કયા પણ ખોલીને કેવો તમે?
અહીંયા મારે કોઈને નામ દઈને મોટા નથી કરવા, એ બધા મોટા થવા માંગે છે. પણ તમે જોઈ લ્યો છો ક્યાં નેતાઓ મારી હારે કામ કરતા હતા.
ક્યાં નેતાઓ સ્ટેજ ઉપર આવ્યા હતા? આમ આદમી પાર્ટી સિવાય પરેશભાઈ ધાનાણી આવ્યા હતા, પહેલા દિવસે બધા આવી ગયા હતા. બાકી જે દાવેદારો હતા એક પણ દાવેદાર નેતાઓ કોંગ્રેસના કામ કરવા આવ્યા નહોતા.
નિલેશભાઈ, અત્યાર સુધી તમે ક્યાં હતા?
હું મારા ઘરે સૌરાષ્ટ્રમાં તો સુરત હતો ને મારી વાડીએ હતો.
પણ એવી વાત થયેલી છે કે નિલેશભાઈ 5 કરોડ લઈને ભાજપ સાથે બેસી જશે.
કોઈ ભાજપ સાથે હું બેઠો નથી, કોઈ આમ આદમી પાર્ટી સાથે બેઠો નથી, કોઈ કોંગ્રેસ સાથે અત્યારે બેઠો નથી. અત્યારે હું મારી રીતે એમને બેઠો છું, સમાજ સેવા કરવાની ક્યારે રાખી. કોંગ્રેસ નહીં સ્વીકારે તો ગમે એ ક્યાંક રસ્તો લેવું. અમારા કાર્યકર્તાઓ છે, અમારા હિતેશો છે, એમને સાથે લઈ નિર્ણય લેવું.
તમને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે.
કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે એ જ હું કહું છું. 2017માં કોંગ્રેસે મને ટિકિટ કાપી હતી. હું કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન નહોતું આપ્યું, કોંગ્રેસની સાથે રહ્યો હતો. આ કોંગ્રેસે મને કીધું તું તમે રાત્રે આવો, મેં કીધું સવારે હું 9:30 સવારે હું અહીંથી નીકળે અને ત્યાં તમને મળે. બાબુભાઈ માંગ ક્યારે વાત થઈ હતી. હજી સવારે હું અહીંથી કરજણ ન પહોંચ્યો ત્યાં મારે અહીંયા વિરોધ કરવા મોકલી દીધા. એટલા માટે પછી હું બધા એક તો મારા ટેકેદારો કાર્યકર્તાને સમજાવી ગયો કે ભાઈ આપણે પિટિશન દાખલ કરવા જવાનું છે, કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે. જ્યારે હું અહીંથી ઘરેથી નીકળ્યો 9:30, ત્યાં હજી અહીંથી કરજણ ન પહોંચ્યો ત્યાં મારી ઘરે વિરોધ કરવામાં આવ્યો. તે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે ચૂંટણી જવા દઈ, ત્યારબાદ આપણે મારા નિવેદનથી કોંગ્રેસને નુકસાની ન જવી જોઈએ, કારણ કોંગ્રેસમાં મારા હિતેશુ છે, મારા વડીલો છે, જે પરેશભાઈ ધાનાણી ને શક્તિસિંહ ગોહિલ સાહેબનું માન મર્યાદા મને નડે છે.
તમે ભાગતા હતા કોંગ્રેસ માટે કે ભાજપ માટે? નિલેશભાઈ, એ નિલેશભાઈ, કોંગ્રેસ માટે ભાગતા હતા કે ભાજપ માટે?
કોઈ ભાજપ માટે નહીં, કોઈ ભાજપમાં કોઈની હારે આપણે કોન્ટેક્ટ થયો નથી. અત્યાર સુધી ભાજપમાં કોઈની હારે કોન્ટેક્ટ નથી થયો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાળા બંને સાથે અમે રહીને કામ કરતા હતા.
નિલેશભાઈ, તમારા ત્રણ ટેકેદારો દિનેશ જોધાણીની હાજરીમાં કલેક્ટર કચેરીએ પહોંચે છે, આ વાત છે, તો તમે કહો છો ભાજપ હારે સંબંધ નથી, કઈ રીતે જુઓ છો?
મારે સંબંધ નથી. મારા ટેકેદારો અહીંથી થાકી ગયા હતા, એ અહીંનું જોયા કરતા હતા. જે દાખલા દર્શનભાઈ નાયક મારી હારે કામ કરતા હોય તો એમાં સંગઠનને આપણે હારે રાખવી તો સંગઠનને કામ કરવું નથી, અને દર્શનભાઈના આપણે બૂથના માણસો લઈ લઈ તો સંગઠન વિરોધ કરે. એ રીતે ટોટલ વિધાનસભામાં વિરોધ થતો હતો. કરંજમાં વિધાનસભામાં તો વોર્ડ પ્રમુખ બહારનો નાખી દે એટલે કરંજના વિધાનસભાના કાર્યકર્તાઓ કામ નહોતા કરતા.
તમારા બનાવી ખુદ
પરંતુ
કાર્યકર્તાને કામ કરવું હોય
તમારા વિરોધી,
કોંગ્રેસ માટે તો
પણ નેતાઓની સાથે.
તમારા બનાવી તમારા ખુદ વિરોધી.
આપ હાઈકોર્ટ જઈ શકે ને? કોંગ્રેસ માટે, પાર્ટી માટે તો.
કોંગ્રેસ માટે હું હાઈકોર્ટ જવા નીકળ્યો હતો, મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે. જ્યારે હું નીકળ્યો ત્યારે મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલે હું મૌન થઈ ગયો.
પણ આપ ફોર્મ ખેંચી લે, ફોર્મ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતે તો આ નોબત નહીં આવતે.
પિટિશન દાખલ કરવા જ જતો હતો ને ત્યાં મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલા માટે ન ગયો.
પણ દિનેશભાઈ તો તમારા સાથી કર્મચારી, તો શા માટે આટલો વિરોધ કર્યો?
દિનેશભાઈ એને તમે પૂછજો, તમે વોર્ડ પ્રમુખ જે વોર્ડના હતા એને બનાવડાવ્યા હતા, કેમ કોઈ કામ નહોતું કરતા?
તમે કઈ સભામાં મારી હારે સ્ટેજ ઉપર આવતા હતા? કઈ રેલીમાં મારી સાથે હતા?
તમારા બંને
તમે ખાલી બતાવો.
જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે? લોકો જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે?
તમારા બંને તમારા કોન્ટેક્ટમાં નથી.
લોકો અહીંયા કોંગ્રેસના 5 નેતાઓ છે, તમે જાણી લેજો.
આ તો ખોલીને કહો તમે.
જે સ્ટેજ ઉપર મારા નથી આવે બધા 5 નેતાઓ છે,
તમે
19 લાખ
બરાબર.
ખોલીને કહો.
મતદારોનો શું વાંક હતો?
2017માં 20,000 લોકો મારી સાથે ફોર્મ ભરવા આવ્યા હતા અને જે 100 લોકો ભાજપમાંથી આવ્યા હતા એને ટિકિટ આપી, એની હારે 100 લોકો હતા, એમનો અન્યાય નહીં થતો હોય.
19 લાખ મતદારોનો શું વાંક? મત નહીં.
કોંગ્રેસ પાર્ટીએ આઈને અપક્ષ ઉમેદવાર ભરાવડાવ્યો હતા, તો એને અપક્ષ ઉમેદવારને ફોર્મ ખેવડાવ્યું કોઈને? કોંગ્રેસવાળાએ જ ભરાવડાવ્યું આવ્યું તો ભાઈ એક અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવડાવી. એને એમ હતું 2017નો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી, તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યો તો ખેંચાવડાવડાવ્યો કોઈને એ તમે જાણીજો.
નિલેશભાઈ,
નિલેશભાઈ, પ્રતાપભાઈ આપણને માર મારવાની
તમારા ટેકેદારો કોણ હતા? તમે જાતે ગોઠવેલા હતા?
અમારા ટેકેદારો કોંગ્રેસના જ હતા. એક અમારા બંને હતા, એ કોંગ્રેસના જ કાર્યકર્તા છે. ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓનો મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતો હતો કે ભાઈ આ ચૂંટણી કોંગ્રેસવાળા કાયમિક જ્યારે ચૂંટણી આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો, આપણે લડવું નથી. મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં, હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું. કે 2017માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું? 2017માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી, તમે અત્યારે શરમ રાખો છો કોંગ્રેસની? એના હિસાબે હું મારી સભાઓ લેતો હતો ત્યારે એ હટી ગયા. પછી મેં પણ વિચાર્યું, હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવીને જાય કે તો આપણે પિટિશન દાખલ કરવા જઈ. જ્યારે પિટિશન દાખલ કરવા જવાનું મેં શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના. એમાંય અહીંના કાર્યકર્તાઓ તમે જુઓ 4-5 જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવાવાળા. એમાં કાર્યકર્તા ન મળે તેમના ઘરના લઈને આવ્યા, એમ થઈને 4 જણા થયા હતા વિરોધ કરવા.
તમારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ક્યાંના પાછલા બાવણે
તમે જયારે ઉમેદવારી ફોર્મ ભરવા ગયેલા ત્યારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ફોર્મ ભરીને હું આવ્યો જ તો બધા લોકો સાથે જ હતા, ફોર્મ ભરીને જ નીકળ્યા હતા.
ફોર્મ તમારું રદ થયું, ફોર્મ રદ થયું એ દિવસે તમે કઈ રીતે પાછળથી ભાગવાનું કારણ શું? અને બીજેપીની ગાડીની અંદર
બીજેપીની ગાડી નથી, મારી જ ગાડી છે, મારી જ ફોર્ચ્યુનર ગાડી છે, મારી જ ગાડીમાં નીકળ્યો છું.
તો કેમ પાછળથી જવું પડ્યું?
આગળની સાઈડ તમે જોવો છો નકરા ધક્કાધક્કી થતી હતી, ટ્રાફિક હતી, બરાબર.
કોઈ ધક્કાધક્કી નથી. જ્યારે ફોર્મ ભરવા આવતા હતા ત્યારે વાંચતે ગાતે આવતા હતા, તો પછી આ જયારે રદ થયું.
ત્યારે ફોર્મ ભર્યું ત્યારે રેડી હતું. ફોર્મ ભર્યા પછી આ જ્યારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે અમે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી, પોલીસવાળાએ એની સેફટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા.
ઓકે, અપહરણનો
નિલેશભાઈ, જે સહી કરવામાં આવેલી છે એ ખોટી સહી છે એવું જણાવવામાં આવ્યું છે, ખોટી છે કે સાચી છે?
એ અમારા અહીંના કોંગ્રેસના
ટેકેદારો
જે ફોર્મ ભરતા હતા એ કોંગ્રેસના તમને ખ્યાલ હોય તો કોંગ્રેસના એડવોકેટ દ્વારા જ ફોર્મ ભરાણું હતું અને અમારા ટેકેદારો અને કાર્યકર્તાઓ સાથે લઈને ફોર્મ ભરેલું.
તમારી હાજરીમાં ભરાયું કે નહીં?
ફોર્મ ભરાણા હોય, ફોર્મ ભરાવતી વખતે સહીઓ મારી અલગ રીતે થતી હતી. હું જ્યારે ડોર ટુ ડોર ગયો હોય, જ્યારે આવું ત્યારે મને કે તમે સહી કરી નાખો, ત્યારે હું સહી કરી નાખું.
નિલેશભાઈ, ગોળ ગોળ નહીં, ફોર્મ ભરાયું ત્યારે તમે સાથે હતા કે નહીં?
મારી સહી ઓરિજિનલ છે. ફોર્મ ભરવા ગયો ત્યારે અમે 5 જણા જ ગયા હતા.
નહીં નહીં, આ જયારે ફોર્મ ભર્યું તમારી ઓફિસની અંદર જયારે ફોર્મ ભર્યું ત્યારે
ત્યારે હું સાથે નહોતો, હું મારું ડોર ટુ ડોર કામ ચાલુ હતું. જ્યારે હું રાત્રે ફ્રી થાવ ને ત્યારે મને સહી કરવા ફોર્મ નો આપતા ને મેં ફોર્મમાં સહી કરેલી છે.
નિલેશભાઈ,
મારી ફોર્મની સહી ઓરિજિનલ છે, એમાં કોઈ ડુપ્લિકેટ.
તો તમારા
પ્રતાપ દુધાતે આપને મારવાની વાત કરી છે,
પ્રતાપ દુધાત મારે તો હું ક્યારે જ છું, અહીંયા સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો જ નથી પેદા થયો કે મારી શકે.
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય એટલે ધમકી આપી હોય.
દિનેશ કાછડિયાએ પણ હીરાબાગ ને બધે બેનર લગાવ્યા છે રાક્ષસ તરીકે.
એને કોંગ્રેસમાં જોડાવવું છે, તમને ખ્યાલ છે? કોંગ્રેસમાં ટિકિટ આપી હતી ને એ વૈયા ગયા હતા આમ આદમીમાં. આમ આદમી પાર્ટી ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટી ટિકિટમાં ધમપછાડા કર્યા. એમણે કીધું કે ભાઈ તમારી બીપીની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપવી, એટલા માટે એને ટિકિટ નો આપી. હવે ત્યારબાદ અત્યારે એને કોંગ્રેસમાં આવવું છે, એટલા માટે ધમપછાડા કરે છે.
નિલેશભાઈ, તમે ખોટું બોલી રહ્યા છો. જો તમારા બનેવીએ ખોટી સહી કરી હોય તો એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ નથી કરતા?
હવે કોંગ્રેસે જ મારા વિરુદ્ધ વિરોધ કરવાનું કામ ચાલુ કર્યું એટલે હવે અમે બધા ગ્રુપ એક થઈ ગયા છીએ.
એ તો પછી કરીને, પછી કરે ને, તમે ગાયબ થયા પછી.
નહીં નહીં, પેલી ફરિયાદ હું લખાઈ આવ્યો હતો, પેલી ફરિયાદ હું લખાવડાવી આવ્યો હતો, પિટિશન દાખલ કરવા હું રવાના થયો હતો, ત્યારબાદ વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું.
તો અત્યારે તમે તમારા ઠેકેદાર એક થઈ ગયા,
હા, અત્યારે ટેકેદારોને અમારા કાર્યકર્તાઓ બધા અમે સાથે જ છીએ.
એ કઈ રીતે સુમેળ આવ્યો?
બધો સુમેળ આવી ગયો. વિરોધ કરવાનું કોંગ્રેસ વાળા કામ કર્યું ત્યારે મને પણ બધાએ કીધું કે 2017માં કોંગ્રેસે આપણે હારે અન્યાય કર્યો હતો, આપણે હારે જનતા હતી એની સાથે અન્યાય કર્યો હતો, આપણે આંદોલન અકાવરાવતા હતા અને આંદોલનની સાથે હતા અને આંદોલન હતા એમને ટિકિટ આપી.
એટલે એ દ્વેષ ભાવ રાખીને તમે આ
આ મારા ટેકેદારો એ દેશભાવ રાખ્યો હતો ને તે પછી હું જોડાણો એની સાથે.
તો તમે પરિવારનું સંગઠન હતું, મૂળ તમારું આયોજન તો હતું જ ને આ રીતનું પરિવારનું હતું,
મારું આયોજન નહોતું, પણ આ કોઈ કોંગ્રેસમાં કામ નહોતા કરતા ને અહીંના આગેવાનો કાર્યકર્તાઓને કામ કરવું હતું, અહીંના આગેવાનો કામ કરવા નહોતા દેતા, એટલે અમારા ટેકેદારો, અમારા ઓફિસનો સ્ટાફ, અમારા હિતેશુઓ નારાજ હતા, એટલા માટે એમણે આ કામ કર્યું.
એટલે પરિવારનું આયોજન હતું એવું થયું ને. કયો બદલો લીધો તમે આને? કોંગ્રેસનો કયો બદલો લીધો?
કોંગ્રેસનો 2017માં કોંગ્રેસે મારી હારે બદલો લીધો ત્યારે કેમ બધા ક્યાં ગયા હતા? કોંગ્રેસને કેમ પૂછતી નહોતી ભાઈ જે કોંગ્રેસનું કામ કરતું હતું એમને કેમ ટિકિટ ન આપી? એને ટિકિટ આપી ન આપી એનો વાંધો નહોતો, આપીને શું કરવા લઈ લીધી?
નિલેશભાઈ, સુરતના મતદારો છે, મત નથી આપી શક્યા. ઇતિહાસમાં પહેલી વખત આવું થયું છે. જવાબદાર કોણ?
આખું વાક્ય પૂરું કરવા દે.
મારું પહેલા પૂરું થઈ ગયું હતું, મારું ફોર્મ કેન્સલ થઈ ગયું. તે પછી અપક્ષ ને બીજી પાર્ટી હતી, અપક્ષ પણ કોંગ્રેસ વાળાએ ભરાવડાવ્યું હતું, એ કેમ ફોર્મ ક્યાં ગયું એ તમે કોંગ્રેસ વાળાને પૂછજો.
અભી નિલેશભાઈ, એક ટૂંકો પ્રશ્ન.
વર્ષ 2017માં જે થયું તેનો બદલો વાળવા માટે આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે? સીધું અને ટચ.
હા કે ના?
2017માં છું ને, મારા ટેકેદારો કાર્યકર્તા 100% બદલો લીધો છે.
હા કે ના? નહીં, કોઈ પ્રશ્ન નહીં. હા કે ના? ઓકે
હવે બદલો લેવામાં પણ અમે સાથે છીએ.
તમે નથી લીધો.
જાઓ,
ઓકે.
નિલેશભાઈ, તમે મતદારો જોડે ગદ્દારી કેમ કરી? કેમ બનેવી વિરુદ્ધ ફરિયાદ નથી નોંધાવતા?
અમે મતદારો સાથે ગદ્દારી નથી કરી. ફોર્મ અમારું પહેલા કેન્સલ થયું હતું, ત્યારબાદ કોંગ્રેસના પણ અપક્ષ ઉમેદવારો હતો અને તે પછી ઘણા ઉમેદવારો હતા, 15 ઉમેદવારો હતા. એમને પૂછો, પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું હતું. મારી હારે જનતા હતી, એમની ગદ્દારી ક્યારે કરી હતી કોંગ્રેસે? ક્યારે કેમ તમે કોઈ પૂછતા નહોતા ભાઈ તમે કેમ આ 20,000 લોકો સાથે આવ્યા હતા ફોર્મ ભરવા, એમની ટિકિટ કાપી દીધી.
ત્યારે તમે સુનિલ નતા ને
જનતા સાથે, જનતા સાથે નહોતી, એમને કેમ ટિકિટ આપવામાં આવી હતી? પેલી ગદ્દારી કોંગ્રેસે કરી હતી.
એક સમયે જ્યારે તમને ટિકિટ મળી ત્યારે તમે એવું કહેતા હતા કે ભાઈ કોંગ્રેસ સાથે ગદ્દારી કરે નિલેશ કુંભાણી નહીં. ડબલ બોલી શા માટે?
કોંગ્રેસ સાથે મેં ગદ્દારી નથી કરી, કોંગ્રેસે પેલી ગદ્દારી મારી હારે કરી હતી 2017માં.
તો 2017 છે તો પણ અત્યારે આ સમય કેમ આવો લેવો પડ્યો?
પણ તમે
તોય પણ મેં કોંગ્રેસનું કામ એટલું કર્યું હતું. હજી કોંગ્રેસના અહીં અત્યારે જે છે કોંગ્રેસમાં જે વિરોધ કરે છે, ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસમાં આવશે ને કામ કરશે, બાકી હકેલીને ધંધા લાગી જાય.
ભાજપમાં ક્યારે જોડાવો?
ભાજપમાં અત્યારે કોઈ જોડાવાની ચર્ચા નથી થઈ.
આવનાર સમયમાં
આવનારા સમયમાં.
જોડાશો ખરા? જોડાશો?
અમારા હિતેશુઓ કાર્યકર્તાઓને મળી રાજકારણમાં રહેવું કે નહીં એ પહેલાં ચર્ચા કરશું, બરાબર?
આ તો પેટર્ન છે ડાયરેક્ટ, બીજું કઈ નવું?
એ બધા ચર્ચાઓ કરશે, એ કે ક્યાં જોડાવવું ક્યાં નહીં, સમાજ સેવા કરવાનું કઈ રીતનું કહે.
કોણ ભાજપ વાળા?
અમારા ટેકેદારો, હિતેશુ, કાર્યકર્તાઓને બધાને સાથે લઈ ચર્ચા કરીને આગળ વધ્યું.
અત્યારે તમે કોંગ્રેસ સાથે છો કે નહીં?
અત્યારે કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે, અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી.
પણ તમે રહેશો કે નહીં કોંગ્રેસમાં?
કોંગ્રેસ કહે તો અમે રહેવા માટે ક્યારે છીએ?
નિલેશભાઈ 2017 નો બદલો લીધો,
2017નો બદલો લીધો છે. મારા ટેકેદારો કાર્યકર્તા હોય એમની સાથે હું પણ છું.
પણ તમારા ભોગે મતદારોએ ભોગવવાનું.
મતદારો એને 15 જણાના ફોર્મ હતા, પેલું ફોર્મ મારું કેન્સલ થયું છે.
તો તમે જવાબદાર પાર્ટીના વ્યક્તિ હતા.
આપણે ચૂંટણી કેન્સલ થાય એવો હિત નહોતો. તે પછી કોંગ્રેસે પણ અપક્ષ ઉમેદવાર ભર્યા હતા અને બીજી પાર્ટીઓ હતી, એમણે ફોર્મ કેમ ખેંચી લીધું એને પૂછી લીધું.
ખેલ કોણે પાડ્યો છે આખો?
ખેલ કોંગ્રેસના અહીંના આગેવાનો કામ નહોતા કરતા અને હારવાનો સામનો કરવો પડે એની કરતાં કામ નહોતા કરતા પાછા આપણને કહે ચૂંટણી ટાઈમે અમે ન રિહાઈ તો ક્યારે રિહાઈ?
ખેલો કોણ રમે ખેલો?
આગેવાનો એવું કે ચૂંટણી આવે ત્યારે જ અમારે રિહાવાનું હોય, ત્યારે જ અમને બધા બોલાવે, બાકી તમારે કોઈ બોલાવે નહીં એવું કહેતા હતા. કોઈ કામ નથી કરતા. કોંગ્રેસ પાર્ટી અમને કે બૂથ આપો અને અહીંયા બૂથ અમે તૈયાર કરી તો એનો વિરોધ કરે, એની પાસે બૂથ નહીં લેવાના. એ બધું આ સમસ્યા નડતી હતી અને બધા થાકી ગયા હતા કે ભાઈ આ કોઈ કામ કરતું નથી. એટલા માટે મને બહુ સમજાવવામાં આવ્યું, કીધું આપણે કાંઈ કામ કરવાનું થતું નથી, કે આપણે લડવું નથી.